અરબ સાગરના દરિયામાં ફરી એકવાર અત્યંત ઘાતક અને ભયંકર વાવાઝોડું બનતું જોવા મળ્યું છે. નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે અરબ સાગર, માલદીવ આજુબાજુના વિસ્તારોમાં હવાનું દબાણ હવે મજબૂત બનીને ભારે જોર દર્શાવતું આ વિસ્તારોમાં જોવા મળ્યું છે અને ફરી એકવાર સિસ્ટમ તીવ્ર બનીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને એક મિની વાવાઝોડું અત્યારે અરબ સાગરના નીચાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડું સક્રિય થઈને ધીમી ગતિએ ભારત ઉપર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. જેના કારણે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે સાથે પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર આ નવી સિસ્ટમના કારણે જોવા મળ્યો છે. 90 કિલોમીટરથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન અત્યારે આ નવી સિસ્ટમના કારણે ભારેથી લઈને અતિ ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આ પવન ફૂંકાવાના કારણે ગુજરાત ઉપર પણ હવે અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનેલું જોવા મળ્યું છે. મિની વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમથી ધીમી ગતિએ આગળ વધતું જોવા મળ્યું છે. જેના કારણે જાણી લો મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદ શરૂ. આગામી કલાકોમાં રીતસરનું મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળવાનું છે. વીજળીના ચમકારા અને મેઘગર્જનાની સાથે ગુજરાતના ઠેર ઠેર પંથકોમાં તાંડવ જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યમાં અટવાયેલું ચોમાસું તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે રાજ્ય ઉપર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. ભારે દબાણની સાથે વીજળીના ગાજવીજ સાથે મેઘરાજા આજે ગુજરાતમાં ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો વિસ્તાર, કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાવાની સાથે અત્યારે અરબ સાગરના ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર સિસ્ટમનું ભયંકર જોર ગુજરાત પર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે અત્યારે ત્રણ સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી છે. એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે નવી દિલ્હી અને ગ્વાલિયરના વિસ્તારોમાં સક્રિય બનીને જોર દર્શાવતી જોવા મળી છે. બીજી લો પ્રેશર બંગાળની ખાડીના દરિયાની અંદર ભુવનેશ્વરના વિસ્તારો, ધાનબાદ અને ઢાકાના વિસ્તારોમાં આ બીજા નંબરની લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનેલી જોવા મળી છે. અને ત્રીજા નંબરની અતિ ભયંકરથી લઈને ઘાતકી સિસ્ટમ અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાંથી ભયંકર સિસ્ટમ બનીને હવે ધીમી ગતિએ મદુરાઈના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે. આમ એક સાથે ત્રણ સિસ્ટમનો ખતરો વધવાના કારણે ગુજરાતની અંદર આજે ઘોર અંધકારવાળું વાતાવરણ જોવા મળી શકે છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગુજરાતની અંદર મેઘરાજાની ધબધબાટી આગામી કલાકોમાં જોવા મળશે, જેના કારણે રાજ્ય ઉપર ફરી એકવાર મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે આજથી લઈને ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આગામી 5 દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર ભયંકરથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલું જોવા મળ્યું છે અને જેના કારણે અતિ ભયંકર અંધકારની વચ્ચે આભ ફાટતું ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાની સવારી આવી પહોંચીને ધબધબાટી ભારે મેઘવર્ષા ગુજરાતની અંદર વરસાવતી જોવા મળે છે અને જેમાં સિઝનનો આ વર્ષનો સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોની અંદર 80% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિઝન દરમિયાન 74% સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન અત્યાર સુધીની અંદર 72% સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી ઓછો 42% સુધીનો આ સિઝનનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન 44% વરસાદ પડેલો જોવા મળ્યો છે. અને સરેરાશ ગુજરાતની અંદર આ વર્ષ એટલે કે 2024ના વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં 68% સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. અને ગુજરાતની અંદર હવે આગામી દિવસોની અંદર શરૂ થવા જઈ રહ્યું છે મઘા નક્ષત્ર. ગુજરાતની અંદર મઘા નક્ષત્ર શરૂ થાય તે પહેલાં જ અત્યારે તોફાની પવનોની સાથે મેઘગર્જના ગુજરાત ઉપર વધતી જોવા મળી છે. વીજળીના ચમકારા પણ ગુજરાતની અંદર જોવા મળ્યા છે. વીજળીના ચમકારાની સાથે આજે રાજ્યની અંદર ફરી એકવાર જોર વધતું જોવા મળશે અને તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતા ઘાતક પવનો ગુજરાત સાથે અથડાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં સક્રિય બનેલું મિની વાવાઝોડું હવે રાજ્યની અંદર મદુરાઈના વિસ્તારોની અંદર અથડાવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે રીતસરનું ભયંકર જોર વધતું જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોડાપૂર આવવા અંગે પણ ગુજરાતની અંદર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આજે મધ્યમથી લઈને હળવા વરસાદ અને ગાજવીજ સાથે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે જે અંગેની મેપ દ્વારા, નકશા દ્વારા માહિતી જાહેર ગુજરાત માટે કરવામાં આવી છે. તો સૌપ્રથમ એ નકશા દ્વારા જે માહિતી મેળવવામાં આવી છે તેની ઉપર અત્યારે નજર કરીએ. હવામાન વિભાગ દ્વારા નકશો જાહેર કરીને ગુજરાતના વિસ્તારો માટે આજે વરસાદ અંગેનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અરબ સાગરના પવનો અત્યારે ગુજરાતની અંદર આવેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર જોર ગુજરાત માટે દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, સુરત, નવસારી અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનો સાથે આ દરિયાકાંઠાની સરહદોના વિસ્તારોમાં અત્યારે તોફાન મજબૂત બનતું જોવા મળ્યું છે અને ભયંકર પવનો અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર આગામી કલાકોમાં પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા સાથે ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવા અંગે ગુજરાતના વિવિધ વિસ્તારો માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ફરી એકવાર જોર વધતું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મેઘરાજાની તીવ્ર અસરો વધતી જોવા મળી છે. તીવ્ર અસરોની સાથે ભારે જોર પણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાનો જિલ્લો, સુરતના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારની અંદર, નવસારીના વિસ્તારની અંદર, ડાંગના વિસ્તારની અંદર અને વલસાડના જિલ્લાની અંદર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને ઘોર અંધકાર સાથે મેઘરાજા હવે દક્ષિણ ગુજરાતની અંદર ધબડાટી બોલાવવા માટે તૈયાર બેઠેલા જોવા મળ્યા છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે અને ઠેર ઠેર પંથકોમાં ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે દબાણ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આજે હવામાન વિભાગ દ્વારા અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી ભારે અને મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ વિસ્તારોની અંદર તોફાની પવનોના કારણે હલચલ સર્જાતી જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણની અંદર વાદળોના ઝુંડ વચ્ચે હવે ફરી એકવાર આભ ફાટતું હોય તેવો માહોલ જોવા મળશે અને જેમાં સુરેન્દ્રનગરના જિલ્લામાં, મોરબીના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલી, રાજકોટ, જામનગરના જિલ્લામાં, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારની અંદર, જૂનાગઢના પંથકોની અંદર અને ગીર સોમનાથના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આજે પવનોની ઝડપોની સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળશે અને ચારે તરફથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર પવનોની ઝડપોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે મેઘગર્જના અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જોકે અત્યારે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર માટે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર.
રાજસ્થાન તરફથી ફૂંકાઈ રહેલા પવનો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ વધવાના કારણે આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના જિલ્લાની અંદર, મહેસાણાના જિલ્લાની અંદર, અરવલ્લી અને ગાંધીનગરના જિલ્લામાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. અને આમ ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વર્તાવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું જોર વધતું જોવા મળશે અને કચ્છની અંદર આ સિઝનનો સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને હજી પણ નવા રાઉન્ડની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો વધવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર ઘેરાવો સક્રિય થઈને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને જેના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ આજે હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા અત્યારે વધતા જોવા મળ્યા છે. વીજળીના ચમકારાની સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડાના જિલ્લાની અંદર, પંચમહાલના જિલ્લામાં, દાહોદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લામાં, વડોદરાનો જિલ્લો, છોટાઉદેપુરના જિલ્લો અને મહીસાગરના જિલ્લાઓમાં વાદળોનું ઝુંડ ઘેરાઈને અત્યારે ગુજરાત ઉપર મેઘગર્જનાની સાથે ભારે જોર દર્શાવવાના કારણે મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને છેવાડાના વિસ્તારોમાં તોફાન સક્રિય બનીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની તીવ્રતા સાથે જોર વધવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર મેપ દ્વારા માહિતી જાહેર કરવામાં આવી છે અને આગામી 2 દિવસોની અંદર ગુજરાતની અંદર ભયંકર જોર વધવાના કારણે કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ફરી એકવાર ભારે જોર વધતું જોવા મળશે અને જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના ઝુંડ સાથે ધોધમાર વરસાદ વરસવા અંગે ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી આપવામાં આવી છે અને ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવી રહેલું છે.